સસ્પેન્ડ સાંસદોના સંસદ ગૃહમાં બેસવા દેવાની માંગ સાથે વિરોધ કરાતા ઉતરેલા surat શહેર જિલ્લા congress સમિતિના કાર્યકારી પ્રમુખ સહિતના કોંગ્રેસી કાર્યકરો સામાન્ય જનતા અને ટ્રાફિક અવરોધ બને તે પહેલા પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. અખંડ ભારતના બંધારણ અને લોકશાહીની દુહાઈ આલાપનાર surat શહેર જિલ્લા સમિતિના કાર્યકારી પ્રમુખ ભૂપેન્દ્ર સોલંકીએ કે જેઓ સસ્પેન્ડ સાંસદોના સંસદ ગૃહમાં બેસવા દેવાની માંગ સાથે વિરોધ કરવા ઉતરવા જતા પોલીસ દ્વારા ડિટેન કરાયા હતા. તેમણે વિપક્ષી પાર્ટી સાથે અન્યાય થયો હોવાનું તો દેખાઈ રહ્યું છે, પરંતુ ભારતીય સંવિધાનમાં મંદિરની વિપક્ષી સાંસદોમાં રંગમંચ બનાવ્યું તે ચિત્ર નહીં દેખાયું, જેને સમગ્ર દેશની જનતાએ નિહાળ્યું છે. સંસદ ભવનના વિપક્ષો દ્વારા માત્ર વિરોધ નહીં પરંતુ હંગામો મચાવતા ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેને લઈ વિપક્ષી તૃણમૂલ કોંગ્રેસના સાંસદ કલ્યાણ બેનર્જી ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરી હતી, જેનો વિડીયો કોંગ્રેસના વાયનાડમાં સાંસદ rahulgandhi બનાવતા જોવા મળ્યા હતા. જે સમયે આઈએનડીઆઈ એલાયન્સના નેતાઓ હસતા નજરે પડ્યા હતા. ત્યારે ભારતીય સંવિધાનમાં મંદિરને વિપક્ષી સાંસદોએ રંગમંચ બનાવ્યું અને ભારતીય બંધારણની મજાક ઉડાવી તે હીન કૃત્ય કરેલું યોગ્ય છે તે આ કાર્યકારી પ્રમુખ મહાશય વાત જવા દો કહી ટાળ્યું હતું. સાંસદના સંસદ ગૃહમાં બેસવા દેવાની માંગ સાથે વિરોધ કરવા ઉતરેલા surat શહેર જિલ્લા congress સમિતિના કાર્યકારી પ્રમુખ સહિતના કોંગ્રેસી કાર્યકરો કોઈપણ જાતની પોલીસ પ્રશાસનની પરવાનગી વગર વિરોધ અને દેખાવ કરવા જતા સામાન્ય જનતાને ટ્રાફિક અવરોધ બને તેવું કાર્ય કરવા તત્પર બન્યા હતા. તેથી પોલીસ દ્વારા તેમને અટકાવવાના પ્રયાસો કર્યા હતા, જો કે તેમ છતાં નહીં માનતા અંતે પોલીસ દ્વારા એક એકને પકડી પોલીસ વેનમાં નાખી ડિટેન કરાયા હતા.
કેમ રાખવામાં આવ્યો અને કેમ રાખવાની જરૂર પડી?
ભૂપેન્દ્ર સોલંકી, કાર્યકારી પ્રમુખ, surat શહેર જિલ્લા congress સમિતિ. છેલ્લા કેટલા દિવસથી સંસદમાં વિરોધ પક્ષોના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. લગભગ એકસો છેતાલીસથી વધુ લોકસભામાં અને રાજ્યસભામાં વિરોધ પક્ષોના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમારા સંસદ સભ્યોની માંગણી એ છે માત્ર કે સંસદમાં ત્રણથી ચાર જણા ઈસમો જે ઘૂસી ગયા, સંસદની સુરક્ષા સલામતી શું કરતી હતી, સુરક્ષા ગાર્ડો શું કરતા હતા? માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ ગૃહમાં આપીને જવાબ આપે કે આટલી ગંભીર બેદરકારી થઈ હોવા છતાં વડાપ્રધાનનો જીવ જોખમમાં આવી શકે, સંસદ સભ્યોનો જીવ જોખમમાં આવી શકે, સ્પીકરનો જીવ જોખમમાં આવી શકે. આ રીતની અસલામતી જળવાય એ બિલકુલ યોગ્ય બાબત તો નથી જ. ભૂતકાળમાં પણ સંસદ પર હુમલો થયો છે, આના કરતાં ખતરનાક આતંકવાદીએ હુમલો કર્યો હતો. અમને એવું લાગે છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ વિરોધ પક્ષોને કચડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, વિરોધ પક્ષોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ બિલકુલ ખોટું છે. અમે માત્ર એવું કહીએ છીએ કે અમારા સંસદ સભ્યોએ જે માંગણી કરી છે કે વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી શ્રી અમિત શાહ સંસદમાં આવે જવાબ આપે કે આ નિષ્ફળતા માટે કોણ જવાબદાર છે. આજે બેરોજગારી, મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, એનો પણ એક પરિબળ જવાબદાર છે. પણ આખો વિષય વડાપ્રધાન અને અમિત શાહ ડાયવર્ટ કરી રહ્યા છે.
કે ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરી. અરે ભાઈ, ઉપરાષ્ટ્રપતિનું સન્માનીય પદ છે, કોઈ મિમિક્રીનો સવાલ નથી. તમે જવાબ એ આપો કે સંસદ પર હુમલા માટે જવાબદાર કોણ છે? કંઈ અજીતું બની ગયું હોતે તો એના માટે કોણ વડાપ્રધાન રાજીનામું આપશે? ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપશે? માત્ર ને માત્ર વિરોધ પક્ષોના સંસદ સભ્યોનો અવાજ દબાવવાનો જે નિરર્થક પ્રયત્ન કર્યો છો, લોકશાહીનો ગળું ટૂંકવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અમારા વિરોધ પક્ષના સંસદ સભ્યોનું સસ્પેન્શન પાછું ખેંચો, સંસદમાં બેસવા દો અને વડાપ્રધાન અને અમિત શાહ ગૃહમંત્રી તરીકે સંસદમાં આપીને જવાબ આપે. અને બીજું ખાસ કે ભાજપના જે ઓમ બિરલા છે, જે અત્યારે સ્પીકર છે લોકસભાના, અને ધનખડ છે જે રાજ્યસભાના અધ્યક્ષ છે, તે લોકો ભાજપની ભાષા વાપરી રહ્યા છે, એ લોકો ભાજપની તરફેણમાં વાત કરી રહ્યા છે, એ વાત પણ બિલકુલ યોગ્ય નથી. વિરોધ પક્ષોનો ન્યાય મળવો જોઈએ. બંધારણમાં વિરોધ પક્ષ અનિવાર્ય છે. ભાજપ બંધારણનું ખૂન કરી રહ્યો છે એવો મારો સીધો આક્ષેપ છે.